નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 3ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 17, maru git. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ project pravruti 17, maru git. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગાવહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીના એક બે લોકગીત નીચેના ભાગમાં લખો. જોઈએ લોકગીત. હું તો કાગળિયા, હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, મારા કાળજડા ઠરી ઠરી જાય રે. પાતળિયા તારા મનમાં નથી, હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, મારા પાવલિયા બળી બળી જાય રે. છોગાળા તારા મનમાં નથી, હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, મારી ચુંદલડી ભીંજાઈ ભીંજાઈ જાય રે, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? તો કે આ લોકગીતમાં એક પ્રેમાળ સ્ત્રી પોતાના પ્રિયતમ કાનુડાને યાદ કરી રહી છે અને તેના પ્રેમમાં પોતાની વ્યથા વ્યક્ત કરી રહી છે. ગીતના ચાર બંધો ઋતુઓના ચાર મહિનાઓનું વર્ણન કરે છે અને દરેક બંધમાં સ્ત્રી કાનુડાના ગેરહાજરીમાં પોતાની દુખાવો રજૂ કરે છે. ગીતમાં શિયાળો, ઉનાળો અને ચોમાસું જેવી વિવિધ ઋતુઓનો ઉલ્લેખ છે. દરેક ઋતુ સ્ત્રીના મનની સ્થિતિ અને કાનુડા પ્રત્યેના તેના પ્રેમને પ્રતિબિંબિત કરે છે. વેદના: કાનુડાના ગેરહાજર રહેવાના કારણે સ્ત્રીને ઘણી પીડા થાય છે. દરેક ઋતુ તેના દુઃખને વધારે છે. આ ગીત એક સુંદર અને હૃદયસ્પર્શી લોકગીત છે, જે પ્રેમ, વેદના અને વિવિધ ઋતુઓના સંદર્ભમાં માનવ લાગણીઓને સુંદર રીતે વ્યક્ત કરે છે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે. તેમના સંપૂર્ણ સોલ્યુશનની PDF book મેળવી શકો છો. બુક માટે તમે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF મેળવવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે PDF મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 18ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.